નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આજથી કચ્છમાં SSC, HSC ની પરીક્ષાઓ શાંતિપૂર્વક વાતાવરણમાં શરૂ થઈ. સંસ્થાઓએ મોઢું મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી.
સમગ્ર રાજ્યમાં આજથી SSC અને HSCની જાહેર પરીક્ષાનો પ્રારંભ થયો છે. SSCની વાત કરીએ તો bhuj ઝોનમાં 35 પરીક્ષા બિલ્ડિંગમાં 8461, gandhidham ઝોનમાં 45 બિલ્ડિંગમાં 11,527 અને nakhtrana ઝોનમાં 25 બિલ્ડિંગમાં 6075 એમ kutch જિલ્લાના 26,063 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. જ્યારે HSC સામાન્ય પ્રવાહમાં 13,557 વિદ્યાર્થીઓ, જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં 14,002 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ટીમ kutch દ્વારા એકદમ વ્યવસ્થિત રીતે પરીક્ષા પાર પાડવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તારીખ 20/2ના પૂર્વ કચ્છની પરીક્ષાનું સુચારુ સંચાલન અર્થે gandhidhamમાં બેઠક યોજાયેલ. આજથી શરૂ થતી પરીક્ષામાં તમામ પરીક્ષા કેન્દ્રો પર પોલીસ કર્મચારીઓ તો સંવેદનશીલ કેન્દ્રો પર પેરામિલિટરી ફોર્સ કાયદો અને વ્યવસ્થા જાળવવા તૈનાત રહેશે. તેમજ જિલ્લા પરીક્ષા સમિતિના અધ્યક્ષ કલેક્ટર દ્વારા વિવિધ વિભાગોના વર્ગ 1 અને 2ના અધિકારીઓને હાજર રહેવા આદેશ કરવામાં આવ્યા છે. ગાંધીનગરથી વિજિલન્સ સ્ક્વોડ તેમજ 4 સ્થાનિક સ્ક્વોડ પણ પારદર્શક પરીક્ષા માટે ફરજ બજાવે છે. જિલ્લામાં કંટ્રોલ રૂમ શરૂ થયેલ છે. વિદ્યાર્થીઓ કે વાલીઓને કોઈ પણ તકલીફ હોય તો 250156 પર કોલ કરી માર્ગદર્શન મેળવી શકે છે. ગેરરીતિ રોકવા CCTV monitoring અર્થે 5 વર્ગ 2 અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. આજરોજ વિવિધ કેન્દ્રોમાં સંસ્થાઓ દ્વારા બાળકોને મીઠું મોં કરાવી પ્રવેશ આપવામાં આવ્યો હતો. આજે સવારે અનેક સંસ્થાઓ દ્વારા વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રો ઉપર મોઢું મીઠું કરાવીને શુભેચ્છાઓ આપવામાં આવી હતી. શિક્ષણ વિભાગ તરફથી DEO વગેરે વિદ્યાર્થીઓને મીઠું મોઢું કરાવી શુભેચ્છા પાઠવી હતી. આજ રોજ સવારે શરૂ થયેલ SSCની પરીક્ષામાં ભાષાનું પેપર હતું, જેમાં 22,929 વિદ્યાર્થીઓએ kutch જિલ્લામાં પરીક્ષા આપી હતી. આજે તેરાપંથના 4 જૈન સાધુઓએ ધોરણ 10ની પરીક્ષા આપી હતી. બપોર બાદ ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહ ભૌતિક વિજ્ઞાનમાં 1378, સામાન્ય પ્રવાહ અર્થશાસ્ત્રમાં 11,347 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. જિલ્લા શિક્ષણાધિકારી ડૉક્ટર સંજય પરમારે જણાવ્યું હતું કે
આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો શુભારંભ થયો છે. વહેલી સવારથી જ લગભગ 6:30 વાગ્યાથી અમારા પાંચે પાંચ ઝોન ઉપરથી પેપર અને ટોટલ સાહિત્ય એ દરેકે દરેક કેન્દ્ર ઉપર 9 વાગ્યા પહેલાં પહોંચાડી દીધેલું છે.
ખાસ કરીને આની તૈયારીના ભાગરૂપે જે અમે અત્યાર સુધીના અંદર તમામે તમામ અમારો 2740 જેટલો સ્ટાફ, 651 જેટલા પોલીસ સ્ટાફ અને 372 જેટલો અમારો હેલ્થ કર્મચારીનો સ્ટાફ, એ બધાની ટ્રેનિંગો પણ અમે આપી દીધેલી હતી અને અત્યારે તમામ સ્ટાફ એ ખડે પગે છે. ખાસ કરીને પ્રથમ અત્યારે ભાગના અંદર, સવારના ભાગના અંદર ધોરણ 10 એના અંદર ગુજરાતીનું પેપર હતું. બાળકોના અંદર આત્મવિશ્વાસ વધે અને મનોબળ રીતે એનો મજબૂત રીતે પરીક્ષા આપી શકે એ માટે અગાઉ પણ ઘણા બધા કાર્યક્રમો કચેરી દ્વારા કરવામાં આવ્યા છે, શાળા દ્વારા કરવામાં આવ્યા છે અને આજે ખાસ કરી અને દરેકે દરેક આપણા 161 કેન્દ્રો બિલ્ડિંગ ઉપર બાળકોને મોટિવેશન માટે એને આવકારવાના કાર્યક્રમો રાખવામાં આવેલા હતા. હું પણ ઇન્દ્રાબાઈ અને માતૃછાયાના અંદર હાજર હતો અને દરેકે દરેક વિદ્યાર્થીઓ આત્મવિશ્વાસ સાથે આજે પરીક્ષા આપી રહ્યા છે. બપોરના ભાગના અંદર 3 વાગ્યા પછી એ આપણે સાયન્સના અંદર ફિઝિક્સનું પેપર રહેશે, એટલે 12 બંને બાજુ બે ધોરણ 10 અને 12, બપોર પછી 12મા ધોરણના પેપર રહેશે દરરોજ. ટોટલ આજથી પરીક્ષા શરૂ થાય છે અને 10 તારીખે અમારા ધોરણ 10ની પરીક્ષા પૂર્ણ થશે અને 17મી માર્ચ સુધી ધોરણ 12ની પરીક્ષા ચાલશે. એટલે સમગ્ર આજે અમારું તકેદારીના પણ પગલાં અમે લીધેલા છે. ખાસ કરીને 13 કેન્દ્રો અમારા એવા છે કે જ્યાં ગાડી અમે પેરામિલિટરી ફોર્સ મૂકેલી છે. bhachau રાપર વિસ્તારના આપણા કેન્દ્રો અને બિલ્ડિંગો છે. ખાસ કરીને એના સિવાયના જે તકેદારી રાખવા જેવા કેન્દ્રો અને બિલ્ડિંગો હતા ત્યાં અમારા સંકલનના ક્લાસ 1-2 ઓફિસર એના અમારા માન્ય કલેક્ટર સાહેબ દ્વારા એમનો હુકમ કરવામાં આવેલો છે. ખાસ કરીને જાહેરનામા પણ પ્રસિદ્ધ થઈ ગયા છે. આ વખતે જાહેરનામાના અંદર ખાસ કરીને આપણે લાઉડ સ્પીકરનો પણ સમાવેશ કરેલો છે, જેના કારણે બાળકો ડિસ્ટર્બ ના થાય. એટલે સુંદર મજાના વાતાવરણના અંદર આજથી અમારી પરીક્ષાનો શુભારંભ થયો છે.
આ kutchમાં કેટલા બાળકો?
એટલે ટોટલ આપણા 5 ઝોન એના અંદર 10મા અને 12માના અંદર આપણા 41,022 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે.
10 અને 12ના બંને થઈ.
બંને થઈને 41,022.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 27 ફેબ્રુઆરી 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.